તો આ તરફ સુરેન્દ્રનગરમાં સમાજની વાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. પરશોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠકથી હટાવવાની સતત માંગ ઉઠી રહી છે. પરશોત્તમ રૂપાલા હટાવવામાં નહીં આવે તો વિરોધની ચીમકી પણ હજુ ઉચ્ચારી છે. ક્ષત્રિય સમાજે ભાજપ વિરોધમાં મતદાન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ ધરાવતી 8 બેઠકો પર ક્ષત્રિય સમાજનો રોષ છે. ક્ષત્રિય સમાજના રોષની અસર દેખાડી દેવાની પણ ચીમકી ઉચ્ચારી છે. પરશોત્તમ રૂપાલા માફી માંગ્યા બાદ પણ સમાજમાં રોષ યથાવત છે.
સાંસદ સભ્ય શ્રી પરસોત્તમ રૂપાલાભાઈએ જે અમારા રાજપૂત સમાજના બહેનો દીકરીઓ માટે જે ભદ્ર તમને કોઈ જે કોમેન્ટ કરી છે એક સમાજની હાજરીમાં, અને ત્યાર પછી જે રાજપૂત સમાજની અંદર જે તમને કોને કે આગ ભભૂકી ઉઠી છે, એના હિસાબે અત્યારે અમારે ત્યાં ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એટલો ભયંકર રોષ છે કે આ મુદ્દા ઉપર કોઈ પણ જાતનું સમાધાન થઈ શકે એવું નથી. અમારે રાજપૂત સમાજની ફક્ત એક જ માગણી છે કે ભાઈ, રાજકોટની અંદર ભાજપને અમારા નમ્ર વિનંતી છે કે ભાઈ, જો તમારા પક્ષને બીજી સીટ ઉપર નુકસાન ન કરવું હોય તો કોઈ પણ જાતનો પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવ્યા વગર, જેમ આ પેલા બે સીટ તમે ટિકિટ રદ કરી છે બરોડાની અને ગુજરાતની, એ રીતે સેમ તમારે જો રાજકોટની સીટની તમારે પરસોત્તમભાઈની ટિકિટ રદ કરે તો જ આ પ્રશ્નનું સમાધાન થાય એવું છે.
આજે અમારું ક્ષત્રિય સમાજનું આજે સંમેલન છે સુરેન્દ્રનગર ખાતે મળ્યું છે અને 10,000થી વધારે વિશાળ સંખ્યાની અંદર લોકોએ આજે આવી અને મુદ્દાને સમર્થન કરવા માટે ભેગા થયા છે. બધાને ખ્યાલ છે, થોડા દિવસ પહેલા પરસોત્તમ રૂપાલાજીએ જે એક બિલકુલ તથ્ય વિહોણું અને ઇતિહાસની સાથે છેડા કરતું હોય એ ટાઈપનું નિવેદન કર્યું અને આખા રાજપૂત સમાજને એમને છંછેડી દીધો. અમારી સર્વપ્રથમ અમે મીટિંગ કરી, આવેદનપત્ર આપીને બધાને માંગણી કરેલી કે સામાજિક સૌહાર્દ જળવાઈ રહે અને આ ચૂંટણી શાંતિથી પતે તો આમનું ઉમેદવારી તમે રદ કરી દો, આ વ્યક્તિ અમને પ્રતિનિધિ તરીકે પસંદ નથી. પણ અમારી વાતને લાઇટલી લેવામાં આવી, આ સમાજને ઇગ્નોર કરવામાં આવે, જેમ 25 વર્ષથી કરવામાં આવે, આજે પણ ઇગ્નોર કરવામાં આવ્યો. એટલે આંદોલન જે છે એ પુતળા દહન એવા કાર્યક્રમો શરૂ થયા અને આજે જે છે ત્રીજા તબક્કામાં મીટિંગ થઈને બધા લોકો ભેગા થયા છે. અને આગળ પણ જો આજે પણ જો અમારી માંગણીને સિરિયસલી લેવામાં નહીં આવે તો આ આંદોલન ઘર ઘર સુધી અને દેશ સુધીના દેશના રાજપૂતોના ઘર ઘર સુધી પહોંચશે.
જો અમારી જે કઈ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, જો નથી કરવામાં આવતી તો દરેક જિલ્લે તાલુકે આવા આજે કદાચ 5 થી 10 હજાર અહીંયા સંખ્યા ઊભી છે. આ માત્ર એક જિલ્લાનું સંગઠન સંમેલન છે, પણ જો ટિકિટ રદ કરવામાં નથી આવતી તો આ સંમેલન આખું ગુજરાતનું એક સંમેલન રાજકોટ ખાતે મોટી સંખ્યામાં કરવામાં આવશે. અને આજે અહીંયા સૌએ એક નિર્ધાર પણ કરેલો છે કે જો હજી પાર્ટી આમાં રૂપાલા સાહેબ માટે સોફ્ટ કોર્નર રાખે છે તો રૂપાલા સાહેબની એક પણ એમની સભા, પ્રચાર પ્રસારની સભા રાજપૂત સમાજ નહીં થવા દે એવી અહીંયા ચીમકી આપે.
જો 3 દિવસની અંદર રૂપાલાને નહીં બદલવામાં આવે તો દરેકે દરેક જિલ્લાઓ, ગામડાઓમાં દરેકે દરેક સ્થળે આનાથી વિશેષ સભાઓ કરવામાં આવશે અને 3 દિવસમાં તમારો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય મેદાનમાં આવશે. પછી જે કોઈ પણ નુકસાની થાય, જે કોઈ પણ રિઝલ્ટ આવે એની જવાબદાર ફક્ત અને ફક્ત મોજૂદા સરકાર રહેશે.